હવે વાત કરીએ પંચમહાલ બેઠકની, તો પંચમહાલ લોકસભા બેઠક પર રાજપાલસિંહ જાદવનું નામ છે તે જાહેર કરવામાં આવ્યું છે. કાલોલના કારોલી ગામના વતની છે રાજપાલસિંહ. રાજપાલસિંહનું નામ જાહેર થતાં જ કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળ્યો છે. ફટાકડા ફોડી મીઠાઈ ખવડાવી તેઓને વધાવ્યા હતા.
આજ રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતની 15 લોકસભા સીટો માટે ઉમેદવારની ઘોષણા કરવામાં આવી છે, ત્યારે 18 પંચમહાલ લોકસભા સીટ માટે રાજપાલસિંહ જાધવની નામની જાહેરાત કરવામાં આવી છે. ત્યારે હાલ Gujarat First દ્વારા સાથે જોડાયેલા છે રાજપાલસિંહ જાદવ, તેમના સાથે વાત કરીશું. આ ભારતીય જનતા પાર્ટી દ્વારા આપને પંચમહાલ લોકસભા સીટ માટે આપની નામની જાહેરાત કરી, શું કહીશું?
આજે પંચમહાલમાં સાંસદ તરીકે જે મારા નામની જાહેરાત કરી છે તે બદલ કેન્દ્રીય ભાજપા નેતૃત્વનો આજે અત્રેથી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ અને ગુજરાત પ્રદેશ સંગઠન CR Patil સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સૌનો અત્રેથી અહીંયા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
જે હાલ આપ વિધાનસભા લોકસભાની ચૂંટણી આપ લડવાના છો ત્યારે જનતા વચ્ચે કયા મુદ્દા લઈને જશો અને કેવી રીતે એક રણનીતિ રહેશે તમારી?
ભારતીય જનતા પાર્ટી માટે સૌથી મોટો મુદ્દો વિકાસ છે. વિકાસ સિવાય કોઈ વાત નથી. અમે સૌનો સાથ સૌનો વિકાસ ના મંત્ર સાથે આગળ વધીશું.
જી, કાલોલ માટે જે લોકસભાનું જે કાલોલના ઉમેદવારને સીટ આપી, શું કહેશો?
કાલોલના ઉમેદવારની આજે પસંદગી કરી છે. પૂરા પંચમહાલ અને મહીસાગરના નામ તરીકે મારે નામનું જે પસંદ કરવામાં આવ્યું છે તે ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. ભારતીય જનતા પાર્ટીનો આ તબક્કે હું ખૂબ આભાર માનું છું.
જે હતા પંચમહાલ લોકસભાના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ, તેઓ ખુશી વ્યક્ત કરી રહ્યા છે. સાથે સાથે જ આ જે પંચમહાલ લોકસભા વિસ્તાર છે તેઓનો વિકાસ કરવાની બી વાતો દાવો કરી રહ્યા છે. સાથે જ આજે રાજપાલસિંહ જાદવના જે કાર્યકરો છે તેમાં ભારે હર્ષની લાગણી અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Namdev Patil, Gujarat first news, Kalol, Panchmahal.